પધારો, જય સિયારામ. બોલો ભારત માતા કી.
આ કાંતિલાલ ને
સામે સામે ફરી જાઓ.
હેડો એટલે ફોટા પડાવે, ફોટા પડાવે, ફોટા પડાવે.
તમે તૈયાર કર્યું તો તૈયાર કરી દે, પણ એને વાર લાગશે એટલે તમે છે કે અમે તેનું ઓપનિંગ કરી દો ખાતર રિબિન કાપી.
અલા ये રિબિન ચડતા લેગી.
મોટો માચા છે, રાખો એ આવી ગયા. બોલો ભારત માતા કી, ચામુંડ માત કી.
હેલો,
Chandulal blogger.
આમ મેરા રોડે રોડે હેડ્યા પબ્લિક પારડી થી આગળ થોડા.
હા,
ના ચા હટવા નહીં, સીધા મેરા રોડ આવે ને મેરા મેરા ગામ નહીં.
हेलो गाइस, आप कैसे हो? हम बढ़िया है।
ને આપણે વસ્તી લેન.
આ બાજુ
કંપની વાળા
એ અહીંયા છે.
વધારે આપજો,
એકલું thank you નહીં ચાલે.
સહકાર આપજો,
ક્રેડિટ રાખી લગે લગે
क्रेडिट ऊपर देना,
પક્કા પક્કા.
ये ये मैं मैं मेरी भाभी है, मेरी जामीन बनी है, बराबर? ये मेरी भाभी ने बोला।
वो पैसा नहीं देने तो मैं तो उसके पास तो है ही ज्यादा।
आप आप है गारंटी रे।
हाँ।
હા હા સર, હા.
એ જયા, ઓય આવે ઓય.
કાતર છે કાતર.
હા, બેઠા અહીં જાઓ.
મદીના મેરા.
એ કાળા પેલું ખુરશી દે.
ને દિલથી આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. આપ આટલી મોટી સંખ્યામાં અમને આશીર્વાદ આપવા આવી રહ્યા છો ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. આગળ આપણી વચ્ચે ઇન્ડિયન ઓઇલના સેલ્સ મેનેજર સાહેબ શ્રી ઉપસ્થિત છે, તો આજના તબક્કે સાહેબને વિનંતી કરું કે તેઓ આજના તબક્કે ઉદ્બોધન કરશે. સાહેબ શ્રી,
मंच पर उपस्थित श्रीमती गेनीबेन ठाकोर, सांसद बनासकांठा, बाकी गणमान्य जन और मेरा और आसपास के गांव से पधारे सभी आमजन लोगों का मैं Bhagwati Lal, Indian Oil sales officer Banaskantha, आप सभी को बहुत बहुत नमस्कार करता हूं। आप जानते हैं कि इंडियन ऑयल अपना पेट्रोल पंप के लिए बहुत प्रख्यात है। सबसे ज़्यादा रिटेल आउटलेट, जिसे हम रिटेल आउटलेट बोलते हैं, वो सिर्फ इंडियन ऑयल के हैं। यहाँ पर आपको petrol, diesel, extra green, servo lube oil, हवा, पानी जैसी सारी सुविधाएं उपलब्ध करवाई जाएगी। और मैं डीलर से, यहाँ के जो डीलर है और जो इस पेट्रोल पंप का स्टाफ है, उनसे ये निवेदन करूँगा कि वो कस्टमर को हमेशा सर्वोपरि रखें, कस्टमर को सबसे ऊपर रखें और जिस तरह से कस्टमर का डिमांड है वो हर चीज़ उनकी पूरी की जाए,
અનુપજી, અનુપજી, બોલે બે નિયમ મૂકી દે. અનુપલાલ ને રમેશ બે નજીક જતા રહો. અંદર બે
उनको प्रॉपर क्वालिटी और क्वांटिटी इस पेट्रोल पंप पे मिले। उसके साथ ही मैं यहाँ के आर ओ डीलर से ये भी निवेदन करूँगा कि वो इस पेट्रोल पंप की सेफ्टी का भी विशेष ध्यान रखें।
બે નજીક જતા રહો.
जितने भी यहाँ पे मैन पावर है उन सबको पेट्रोल पंप की सेफ्टी के लिए अवगत कराएं। धन्यवाद।
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો. સાહેબે એવું આપણને કીધું કે ગ્રાહકની પૂરેપૂરું ધ્યાન રાખવું, પણ સર અમારા પરિવારની પરંપરા છે, અમે લગભગ દસ પંદર ધંધા સાથે જોડાયેલા છીએ, તો અમારી પહેલો પ્રાયોરિટી કસ્ટમરની રહી છે, એટલે આપનું સૂચન અમને આવકારીએ છીએ. આગળ આપણા સાંસદ અને શ્રીમતી ગેનીબેન ઠાકોરને વિનંતી કરું કે તેઓ આજના તબક્કે અમને આશીર્વાદ આપશે. બેન શ્રી ગેનીબેન ઠાકોર, આપ સૌને વિનંતી હતી કે જગ્યા હોય તો આગળ ખુરશીમાં આપ બેસવા વિનંતી. બેન શ્રીનું સંબોધન આપણે સાંભળીએ શાંતિથી. બેન શ્રી ગેનીબેન ઠાકોર.
બોલો સદારામ બાપાની, ચામુંડા માતાની. આજે મેરા ગામે સદારામ પેટ્રોલ પંપના ઓપનિંગમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે અને હાલ જ સંબોધન કર્યું ને સૌથી વધારે એમણે ગ્રાહક માટે ડીલરને પણ સૂચના આપી એવા ભગવતીલાલજી, તખતરામ બાપુ, આગેવાનો, આપણા આજુબાજુના બધા જ ગામોમાંથી પધારેલા સૌ સર્વ સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, કેડી વાઘેલા ખેમોજી પણ આપણી વચ્ચે પધાર્યા છે, માજી ડેલિગેટ પણ છે, એ તો પરિવાર સાથે જોડાયેલા છે, સરપંચો છે, સૌ ખેડૂત આગેવાનો છે, આમંત્રિત મહેમાનો છે, બધાનું સદારામ પેટ્રોલિયમ વતી આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ઈશ્વરભાઈએ તો કર્યું પણ ફરી હું કરું છું. કેમ માનજો કે કોતરવાડા વતી અમે એક પરિવારના સભ્ય છે અને કદાચ અને અબાસણા કોતરવાડા બે પંપ બનાવ્યો છે અને મેરા બનાવ્યો એટલે બધું મારા માટે આવી ગયું. એક પરિવારની ભાવના અને ધંધા રોજગારમાં આગળ વધતા હોય ત્યારે એનું ગૌરવ સમગ્ર સમાજને, હગાવાલાને, પરિવારને સૌને હોય. હમણાં ઈશ્વરભાઈ કહેતા હતા કે અમે અલગ અલગ વિવિધ પંદરથી સોળ જેટલા ધંધાઓ સાથે સંકળાયેલા છીએ. સમય આખો પરિવર્તિત થયો છે. વર્ષો પહેલા ઠાકોર સમાજમાં સોનાની સોના ચાંદીની દુકાન હોવી, પેટ્રોલ પંપ હોવો, માર્કેટમાં પેઢીઓ હોવી, ઉચ્ચ શિક્ષણ હોવું, અનેક પ્રકારના ધંધા સાથે જોડાવું, એક વિચાર કરવો પણ અઘરો હતો આજથી પંદરથી વીસ વર્ષ પહેલા, વીસ પચીસ વર્ષ પહેલા. પણ જેમ ગંઢિયાઓએ યોગદાન આપ્યું, આ ધારો કે કેડી હોય, ઈશ્વરભાઈ હોય, બધા જ જે ભણેલા હતા ભણેલા હતા એ ભાભર આવ્યા ને ભાભર આવ્યા એટલે ઓટોમેટિક રસ્તો મળતો ગયો. એટલે આમાં એક પેઢીનું યોગદાન નથી હોતું, અનેક પેઢીઓનું યોગદાન હોય ત્યારે એનો રસ્તો મળતો હોય છે. અમારાથી પણ વધારે સંઘર્ષ એ જૂની પેઢીએ કર્યો છે અને જૂની પેઢી પાસે નતું શિક્ષણ, નથી દિશા, છતાં પણ એમના વિચાર પ્રમાણે, એમની બુદ્ધિ પ્રમાણે, એમની સગવડ પ્રમાણે એમનાથી થતું હતું એટલું ભાવિ પેઢી માટે શિક્ષણ ક્ષેત્રને અનેક રીતે પરિવારોને આગળ વધારવા માટેના પ્રયત્નો કર્યા. એ પેઢીને જેટલા અભિનંદન આપીએ જેટલા એમનો આભાર માનીએ એટલો ઓછો. આજે આ પેટ્રોલ પંપની વાત કરીએ તો કોઈ પણ હવે એવું નથી કે માત્ર જે ફોર વ્હીલ ગાડીઓ અને બહાર ફરવા પૂરતું જ ડીઝલ પેટ્રોલનો ઉપયોગ થાય એવું નથી. હવે મોટા પ્રમાણમાં ખેડૂતો પોતાની ખેતી માટે કરીને હવે દરેકને પોતાનું પોતાનું વ્યક્તિગત વ્હીકલને સાધન, ટ્રેક્ટર હોય કે અન્ય ખેતીને લગતા તમામ સાધનો એ મોટા પ્રમાણમાં ખેડૂતોએ પોતે વસાવ્યા છે. ગણિત ગણવું પડશે. કોઈ પણ સાધન લેતી વખતે, કોઈ પણ ખેતી કરતી વખતે, કોઈ પણ ધંધો કરતી વખતે એના અનુભવ, તમે કોઈ પણ કાર્ય કરો એ પહેલા એ ક્ષેત્રનો અનુભવ હોવો તમને ખૂબ જ જરૂરી છે. અને અનુભવ ના હોય તો પછી એ ધંધાની અંદર નફો કમાવાના બદલે, આગળ વધવાને બદલે ક્યાંક ને ક્યાંક આ બાજુ આવે, ક્યાંક ને ક્યાંક એને નુકસાન ન થાય એ પણ આપણે ધંધો રોજગાર કરવા વાળા જે પરિવારો છે એમને થોડું ગણિત પણ ગણવું જરૂરી છે. મેં ઘણી ઘણા અનુભવો અને ઘણી વાતો સાંભળેલી છે કે એકદમ ભાભર આવવાનો ક્રેઝ હોય, ભાડાની દુકાન રાખે, ઘરેથી બે ત્રણ લાખની વ્યવસ્થા હોય. હવે અત્યારે પોતાની માલિકીની દુકાન હોય, ધંધાનો અનુભવ હોય, સામે બજારમાં જે ધંધો કરો છો એ ધંધા પૈકીમાં મોટા પ્રમાણમાં ક્રેડિટ હોય અને તો જ તમારો ધંધો જામે. હવે તમે કઈ ખાલી પાર્લર કરવાથી કે મોબાઈલના રિચાર્જ કરવાથી કે એનાથી તમે ભાડાની વીસ પચીસ હજારની દુકાન રાખો તો એની અંદર એ ધંધામાં લાંબી સફળતા મળે નહીં. એટલે મારી નવી પેઢીને સૌને યુવાનોને વિનંતી છે કે ધંધો રોજગાર કરતા પહેલા જે કરવા માગો છો એમાં કમસે કમ તમારો પાંચ દસ વર્ષનો અનુભવ એ ખૂબ જ જરૂરી છે. પહેલા નોકરી કરો, નોકરી કર્યા પછી કોઈકનામાં ભાગીદાર બનો અને ભાગીદાર બન્યા પછી પૂરેપૂરી મૂડી રોકાણ સાથે, એક્સપિરિયન્સ સાથે, સામે ક્રેડિટ સાથે પોતાનો ઘરનો ધંધો વસાવો તો એની અંદર નુકસાન જશે નહીં. અને પહેલી શરૂઆત અહીંયાથી કરજો. મારે જાહેરમાં ના કહેવું જોઈએ, પણ જ્યાં નોકરીયા રહો ત્યાં વફાદારીથી ક્રેડિટ ઊભી કરજો, એમાં બધું આવી ગયું. પછી મારે એવું ના કહેવું પડે કે ભાઈ દુકાનની અંદર શેઠ જમવા જાય ત્યારે ચોરી કરવી એવું મારાથી ના કહેવાય. પણ જ્યાં નોકરીએ રહો છો, જ્યાં ધંધો રોજગાર કરો છો, ત્યાં પૂરેપૂરી વફાદારી કેળવીને સામેની વ્યક્તિ પાસેથી ક્રેડિટ મેળવવા માટેના પ્રયત્નો કરજો. અને તો જ કોઈની પાસે લાખો કરોડો રૂપિયા હોતા નથી, પણ એની પોતાની ક્રેડિટ કેટલી છે, એના નામે કેટલું ઉધારે મળે છે, અને અડધી રાતે પણ તમને કોઈ લાખો રૂપિયાનું ઉધારે આપે તમારું ફોન કરતાની હાથે, તો એ જિંદગીની અંદર તમે ખૂબ મોટી મૂડી કમાણા છો એવું એના ઉપરથી સાબિત થાય. પણ કરોડોની મિલકત હોય પણ તમારી કોઈ ક્રેડિટ ના હોય તો પછી એની અંદર આડોશી પાડોશી હગાવાલા કે કોઈ તો આશા ના રાખી કે, પણ ઘરના પણ કોઈ આશા રાખી કે નહીં. એટલે આજે એક સરસ મજાનો પેટ્રોલ પંપ અને ગણિત એટલા માટે ગણજો કે હવે ગ્રામ્ય વિસ્તારમાં દરેક ક્ષેત્રમાં નાના મોટા ધંધા રોજગાર વિકસ્યા છે. આજે આપણે મીઠા પેટ્રોલ પંપે ડીઝલ ભરાવા જવું પડતું, આ બાજુ કોતરવાડા જવું પડતું, એને બદલે હવે આ બાજુના આટલા ગામોને ઘરના આંગણે જ એ આટલામાં ટૂંકા પેલામાં તમને આ ડીઝલની પેટ્રોલની એની બધાની વ્યવસ્થા મળશે. અને ઈશ્વરભાઈની કંપની બધા આર્થિક રીતે પણ સદ્ધર છે. ખેડૂતોનું ધ્યાન વિશેષ રાખજો. કોઈ પણ ધંધા બિઝનેસમેન માટે કરીને એ કસ્ટમર એનો ભગવાન છે. કોઈ પણ ધંધાનો માલિક છે એનો ગ્રાહક એનો ભગવાન છે. અને ગ્રાહક આઈ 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 બેહો ને, આઈ બેહો ને, આઈ આઈ ચેરમેન. કોઈ પણ મેં કીધું એમ શેઠના માટે જે ગ્રાહક હોય એનો ભગવાન છે. અને આ બે સાથેનો જે વિશ્વાસ ભરોસો એકબીજાનો ટકી રહે તો કોઈ પણ ધંધાની અંદર કસ્ટમરને પણ સારું રહે અને ધંધાવાળાને પણ સારું રહે. ત્યારે જે આ પેટ્રોલ પંપ સંભાળો એમને પણ મારી વિનંતી કે હર હંમેશા ખેડૂત હોય, કોઈ પણ બહારનો હોય તો કાયદો અને વ્યવસ્થા પૂરેપૂરું જળવાય, ક્વોલિટી પૂરેપૂરી જળવાય અને એક એવી ક્રેડિટની છાપ પંપની ઊભી થાય કે આપણે અડધી રાતે પેટ્રોલ કે ડીઝલ લાવવા લેવા માટે જઈશું તો આ છેતરવાવાળી વાતમાં કોઈ નહીં હોય કે અહીંયા કોઈ કનડગત નહીં હોય. કોઈ ધંધાનું લોકેશન એવું હોવું જોઈએ અને એવું છે કે જ્યાં કોઈ પણ પ્રકારની લુખાગીરી કે કોઈ પ્રકારની કોઈ તકલીફ નથી. આ અડધી રાતે તમે એકલા વ્યક્તિ આવે ને તો પણ એ સલામત રીતે વિશ્વાસથી ભરોસાથી એ ડીઝલ પેટ્રોલ ભરાવીને એ પોતાના ઘરે કે ગમે ત્યાં જઈ શકે છે. ત્યારે ફરી હું બધાને જ ખાસ કરીને ગ્રાહકોને વિનંતી કરું છું કે ગણિત સાથે જે ધંધા રોજગારમાં કે જેમાં હોય એમાં પૂરેપૂરું ધ્યાન આપીને ધંધો રોજગાર આગળ વધે. એમાંથી જે ધંધો કરો છો એ વર્ષે ગણિત ગણાય, ગણિતના અંતે નફા નુકસાનનું ધોરણ એ કેટલું છે અને એમાં કેટલું સુધારવા જેવું છે, આ પણ એક ધંધો રોજગાર કરવાવાળાએ ધ્યાનમાં રાખવું. અને પેટ્રોલ પંપના સૌ જે સંકળાયેલા રમેશભાઈ હોય, અનુપભાઈ હોય, આ પરિવારે હમણાં વાત કરી, મને આમંત્રણ આપવા માટે આવ્યા હતા અનુપભાઈની, તો કે બેન રમેશભાઈને એમણે અમે બાધે સાથે રાખીને આ પેટ્રોલ પંપ કર્યા છે અને ત્યાં થરા પણ કે માર્કેટમાં પેઢી છે અને ત્યાં પણ પંપ કરવાનો છે. એટલે કીધું હગાવાલામાં પડતા પહેલાં થોડું ગણિત ગણિત કરજો ને એમાં દીકરીયાને આપવું એ તમારો બધાનો એક જવાબદારી છે. એટલે અનુપભાઈએ એમણે મને એમ કીધું કે બેન એ ગણિત હાથે જ કીધું છે, હાલશે એટલે દાડા લેશે, બાકી તો બધે ભેટ એમ. એટલે ધંધા રોજગારમાં શક્ય હોય એટલી વાર હગાવાલાને ઓછા ભેગા રાખવા, અને રાખવા તો એવા રાખવા કે નફા નુકસાનનું ધોરણ કરીને સંબંધને ચાહે આંચ ના આવે એ પૈકીના ભરોસા પાત્ર હોય એટલાને જ ભેગા રાખશું, નહીતર પછી ધંધા રોજગારનો કરતા કરતા પરિવારમાં હગાવાલામાં અને ચાહે મોટું રૂપ ધારણ થઈને આખો પરિવાર વેરવિખેર ન થાય એ બાબતમાં પણ વર્તમાન સમયની અંદર ધ્યાન રાખવા માટેની ખૂબ જરૂર છે. અને એટલા માટે આપ સૌને ફરી વિનંતી કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા તમે બધા હાજર રહ્યા છો અને હાજર રહીને આ પેટ્રોલ પંપના માલિક ઈશ્વરભાઈની હોય, અનુપભાઈની હોય, ભાઈ રમેશભાઈ હોય, એમને ખૂબ પ્રેરણા પૂરી પાડી છે, એમને આશીર્વાદ આપ્યા છે. આ સમગ્ર યુવા પેઢીને એક પ્રેરણા છે, માર્ગદર્શન છે. દરેક યુવાન એ નાના મોટા ધંધા રોજગાર, કેમ કે હવે ખેતી એ બધી હવે ટૂંકાતી ગઈ છે અને એકલા ખેતીએ કોઈનું પૂરું થવાનું નથી, તો તમામ ધંધા નાના મોટા ધંધા રોજગાર સાથે સંકળાયેલા એને આગળ વધો અને જે નથી સંકળાયેલા એને ક્યાંક ને ક્યાંક ધંધા રોજગારમાં અંદર જઈ અને ધંધા રોજગારમાં સેટ થવા માટેના પ્રયત્નો કરો. અહીંયા મને પણ આમંત્રણ આપ્યું, આ એક ઉદ્ઘાટન પણ કર્યું. સદારામ બાપુને પ્રાર્થના કરું કે આ પેટ્રોલ પંપમાં ગ્રાહકનું પણ હિત હચવાય અને પેટ્રોલ પંપના માલિકનું પણ હિત હચવાય અને આ વિસ્તારમાં એક સારી સુવિધા ઊભી કરવા બદલ ફરી પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જય હો. ખૂબથી ખૂબ ખૂબ આભાર બેનશ્રીનો, જેમણે દિલથી આવકાર અને આપણને શિખામણ પણ આપી. આમ તો હવે ઘરનો પ્રસંગ છે એટલે પ્રોટોકોલ ક્ષમા કરજો. હું વિનંતી કરું ખેમજીભાઈને કે જિલ્લા ભાજપના મહામંત્રી એવા ખેમજીભાઈને વિનંતી કરું કે આજના પ્રસંગે અમને આશીર્વાદ આપશે ભાઈ શ્રી ખેમજીભાઈ.
રામ રામ બધાને. સદારામ બાપાની જય બોલી જાઓ બધા. બોલો સદારામ બાપાની. કેમ ઢીલી બોલો, ટાઢવા હેરી? બોલો સદારામ બાપાની. આભાર. બનાસકાંઠાના લોકપ્રિય સંસદ સભ્ય આદરણીય બેન શ્રી, આવો બા આવો, હમણાં આવતા રહો. બેન શ્રી ગેનીબેન ઠાકોર સાહેબ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય ગગાજી ઠાકોર સાહેબ, એપીએમસીના પૂર્વ ચેરમેન આદરણીય નાગજીભાઈ, તુણસોલથી પધારે પધારેલા સરપંચ શ્રી, આ પરિવાર નો ધંધાકીય અને સંસ્કારોની રીતે વટવૃક્ષ કરવામાં જેમની પાયારૂપ ભૂમિકા છે એવા પરમ આદરણીય શ્રી નાગજીભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, આ ધંધાનું સાહસ કરનાર આદરણીય અનુપભાઈ વદાજી, આદરણીય રમેશભાઈ તેજાજી અબાસણા. ત્યાં જા બંને આવો, રામ રામ કરો, આવો. ત્યાં જા અનુપભાઈ, રમેશભાઈ આવો, આવો રામ રામ કરો એટલે પરિચય થાય. અહીં આવો. આ અનુપભાઈ વદાજી નાગજીભાઈના નાના ભાઈ અને જોડે ઉભા એમના ભાગીદાર રમેશજી તેજાજી અબાસણા. અનુપભાઈ માટે મારો પરિચય ધંધાકીય હું તમને એ રીતે આપી શકું કે બાબર બાબર માર્કેટ યાર્ડમાં એમની એક સફળ મોટી પેઢી છે, એમની પોતાની પર્સનલ એક બીજી પેઢી છે અંબારામભાઈ અને નાગજીભાઈની ભાગીદારીમાં, એ અલગ. અનુપભાઈને બીજી એક પેઢી થરા માર્કેટ યાર્ડમાં છે રામચંદજી, અને બીજો એક પંપ આવો નાવો પંપ થરા દુદાસણ જોડે, દુગરાસણ જોડે એનું કામ શરૂ થઈ ગયું છે. એટલે તમારા બધાના આશીર્વાદની જરૂર છે. તમે એવા આશીર્વાદ આપો કે બે બે પંપ તાળીઓથી વધાવો બધાય. એટલે હા હા એમનો પરિચય હતો રમેશભાઈ તેજાજી, આદરણીય નાગજીભાઈ ડેલિકેટના જમાઈ છે. ધંધાકીય કેવો વિકાસ હોવો જોઈએ અને એક ઠાકોર સમાજનો દીકરો કે ઠાકોર સમાજનો પરિવાર ગેનીબેન ધંધામાં કઈ રીતે આગળ વધે એનો આ બંને તાલુકામાં નમૂનો છે, જીવતો જાગતો. કે ધંધો કરવો હોય, વિકાસ કરવો હોય, વેપારી પદ્ધતિથી ધંધામાં આગળ વધવું હોય તો કઈ રીતે વધી શકાય, તો એ આપણે બધાને શીખવું હોય તો નાગજીભાઈ વદાજી પરિવાર જોડેથી શીખવું પડે. કોઈ મોટાઈ નહીં, કોઈ માન નહીં, કોઈ માન મોટાઈની એવી કોઈ ભાવના નહીં આખા પરિવારના તમામ સભ્યોની. મારો પોતાનો ગેનીબેન સદભાગ્ય છે કે એમના સાનિધ્યમાં રહેવાનો નાગજીભાઈ ગગાજી મને વર્ષોથી મોકો મળ્યો છે. છેલ્લા પંદર વીસ વર્ષથી એમની પાડોશમાં જ હું ભાભરમાં રહું છું. અમે ઈશ્વરભાઈ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ પેટ્રોલ પંપ છે, આનું ઉદ્ઘાટન હતું. મિત્રો, તમે જોઈ રહ્યા છો આનો બે પોઈન્ટ છે.
અબો ભાઈ, કેવું લાગ્યું? અહો બહુ ભાઈ યાર, જોરદાર યાર, જોરદાર, મસ્ત આયોજન. ના થાય ને એમ.